સુરતના પાંડેસરા GIDC વિસ્તારમાંથી પોલીસે ચાઇનીઝ દોરીનું કારખાનું ઝડપી પાડ્યું છે. પોલીસે કારખાનામાંથી લાખો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો. આ સાથે જ બે લોકોની અટકાયત પણ કરી લેવામાં આવી છે. ચાઇનીઝ દોરી કેટલા સમયથી બનાવતા હતા અને તેના સ્ટોક કોને વેચતા હતા તેની પર તપાસ હાથ ધરવામાં આવી રહી છે. પાર્સલમાં પેક કરી અને ચાઇનીઝ દોરી અલગ અલગ સ્થળ પર મોકલવામાં આવતી હતી. ચાઇનીઝ દોરી પર પ્રતિબંધ હોવા છતાં લાંબા સમયથી આ કારખાનું ધમધમી રહ્યું હોવાનું પણ સામે આવ્યું.
પાંડેસરા વિસ્તારમાંથી પોલીસ દ્વારા ચાઇના દોરી બનાવતું કારખાનું જે છે તે પકડી પાડવામાં આવ્યું છે. આપણે દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરી રહ્યા છે કે આખું કારખાનું જે છે તે પોલીસ દ્વારા પકડી પાડવામાં આવ્યું છે. પાંડેસરા પોલીસને મોટી સફળતા જે છે તે હાથ લાગી છે. જોઈ શકાય છે અત્યારે એક બે નહીં પરંતુ લાખો જે છે તે કાર્ટૂનો અને આખું કારખાનું જે છે તે અત્યારે પોલીસ દ્વારા પકડી પાડવામાં આવ્યું છે. કેટલા સમયથી આ કારખાનું ચલાવવામાં આવતું હતું તેની તપાસ જે છે તે હવે પાંડેસરા પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. કારણ કે ઉત્તરાયણ નિમિત્તે સુરત શહેર પોલીસ પણ લોકોને અપીલ કરતી હોય છે ચાઇના દોરીનો ઉપયોગ ન કરવો જોઈએ, પરંતુ જે રીતના ઘાતક હથિયાર આ કહી શકાય દોરીનો ઉપયોગ જે છે તે કરવામાં આવતો હતો અને તેને જ લઈને અત્યારે પોલીસે આખું કારખાનું જે છે તે પકડી પાડવામાં આવ્યું છે. આપણે દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરી રહ્યા છે કે આ જે કાર્ટૂનોની અંદર સપ્લાયર કરવામાં આવતું હતું અને સમગ્ર ઘટનાને જોતા હાલ પાંડેસરા પોલીસને માહિતી મળી હતી. માહિતીના આધારે પોલીસે પકડી પાડવામાં આવ્યું છે. જોઈ ચોક્કસપણે કહી શકાય આ જે ફેક્ટરી કેટલા સમયથી ચાલી રહી હતી તેની દ્વારા કરવામાં આવી રહી છે અને જે માલિક સામે જે છે તે કાર્યવાહીનો દોર હવે પાંડેસરા પોલીસે શરૂ કર્યો છે. સાહિદ જગતાપ, GSTV Surat.